હેલો ફ્રેન્ડ્સ, Paytm શું છે તમે જાણવા માગો છો? કેશલેસ દુનિયા શું છે, કઈ રીતે ઓનલાઈન મની ટ્રાન્સફર થાય છે, એ દરેક જાણકારી મેળવવા માગતા હોય તો જરૂરથી તમે આ વિડીયો જોશો. હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું Paytm વિશે. Paytm શું છે, પેટીએમથી શું ફાયદો થાય છે, બરાબર? તો આપણે એકદમ સરળ રીત શીખીશું પેટીએમની. જે મિત્રોને Paytm વિશે ખ્યાલ જ નથી એના માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું, જેને સ્ટેપ બાય સ્ટેપ શરૂઆતથી છેક અંત સુધી તમે આ વિડીયો જોશો તો ખ્યાલ આવી જશે કે લોકો Paytm Paytm શું કરે છે. તો મિત્રો, Paytm એ એક પ્રકારની એપ્લિકેશન છે જે સ્માર્ટફોન, એન્ડ્રોઈડ ફોન, આઈફોનમાં ઉપયોગી છે. પેટીએમથી શું થશે કે અત્યારે કેશલેસ દુનિયા થઈ ગઈ છે, એટલે કે ઓનલાઈન મની ટ્રાન્સફરનું કામકાજ શરૂ થઈ ગયેલ છે. એટલે આપણા પ્રધાનમંત્રી પણ કેશલેસમાં રસ ધરાવે છે. એટલે કે પેટીએમથી નાનામાં નાની રકમ નાના એવા વેપારીઓ પણ એકબીજા સાથે ટ્રાન્સફર, ફેરબદલ, અદલ બદલ કરી શકે છે. તો મિત્રો, આના માટે શું કરવાનું રહેશે? તો આના માટે Paytm એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જે આપણે વિગતવાર જોઈએ. તો મિત્રો, સાથે કહી દઉં કે જે મિત્રોએ મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, જેથી નવી અપડેટ તમારા મોબાઈલમાં મેસેજ રૂપે નોટિફિકેશનમાં ઈમેલ આઈડીમાં આવી જશે. અને નવી જાણકારી મેળવવા માંગતા હોય સાદી ભાષામાં અને એકદમ ક્લિયરિટીમાં તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો Paytm વિશે આપણે જોઈએ તો સૌપ્રથમ શું કરવાનું? સૌપ્રથમ તમારે ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું રહેશે. ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને Paytm લખવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, Paytm Paytm લખશો એટલે પહેલા જ નંબરની એપ્લિકેશન છે એ તમારે ડાઉનલોડ કરી દેવાની. એટલે આ પ્રકારનો ઓપ્શન આવી જશે, બરાબર? તમે જોઈ શકો છો Paytm ઓપ્શન આવી જશે, એના ઉપર ક્લિક કરીશું આપણે.
આ પ્રકારનું એક પેજ ઓપન થશે. તો મિત્રો, Paytm શું છે? એપ્લિકેશન છે. આ એક પ્રકારનું વોલેટ, એટલે આપણે જેમ પર્સ રાખીએ છીએ એમ એક પ્રકારનું પાકીટ છે, જેમાં તમે પૈસા રાખીને ગમે ત્યારે ઉપયોગ કરી શકો છો. તો એના અમુક મુદ્દા જોઈ લઈએ શું શું છે. તો સૌપ્રથમ છે પે પે ઓપ્શન છે. આ પે ઓપ્શનનો ઉપયોગ તમે પૈસા મોકલી શકો છો બીજાના મોબાઈલ કે બીજાના એકાઉન્ટમાં. બીજા નંબરનો ઓપ્શન છે એડ મની. એડ મની મિત્રો, એટલે કે તમારે પહેલાં તો આ એક પ્રકારનું નાનું વોલેટ છે, પાકીટ છે, એમાં તમારે પૈસા બેંકમાંથી પહેલાં આમાં જમા કરવાના રહેશે, જે એડ મનીથી થશે. પછી ત્રીજા નંબરમાં છે પાસબુક. જેમ આપણે બેંકની પાસબુકમાં બધી એન્ટ્રીઓ જોઈ શકીએ છીએ એમ આમાં પણ તમે જોઈ શકશો, બરાબર. હવે ચોથો ઓપ્શન છે એક્સેપ્ટ પેમેન્ટ, એટલે કે બીજો કોઈ વ્યક્તિ તમારા મોબાઈલમાં તમારા Paytm એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરે છે તો એમાં એક્સેપ્ટમાં જવાનું રહેશે, બરાબર. તો આ પ્રકારે અલગ અલગ ઓપ્શનો આપણે જોઈ લઈએ. સૌપ્રથમ જોઈએ, સૌપ્રથમ મિત્રો એડ મની ઉપર જવાનું રહેશે, કારણ કે એડ મની ઓપ્શન પહેલાં બેંકમાંથી આપણે પૈસા લેવાના રહેશે, તો એડ મની ઉપર ક્લિક કરીશું. જે આ બતાવે એ પ્રમાણે એડ મની ઓપ્શન, આના પર આપણે ક્લિક કરીશું. હવે શું પૂછશે, આ પ્રકારનું એક પેજ ઓપન થશે જેમાં તમારે લોગિન થવાનું રહેશે. જે મિત્રોને એકાઉન્ટ નથી એ એકાઉન્ટ બનાવી લે, બરાબર. હવે આમાં શું લોગિન ઉપર ક્લિક કરીશું એટલે તમે ઈમેલ આઈડીથી લોગિન થવા માંગો છો કે મોબાઈલથી, તો આપણે મોબાઈલથી લોગિન થઈશું. તો મિત્રો, આપણે લોગિન થઈ ગયા છીએ. હવે અહીંયા પૂછે છે કે કેટલા પૈસા જમા કરવા છે. દાખલા તરીકે આપણે બસો લખીએ. હવે એડ મની ઉપર ક્લિક કરીશું એટલે પ્રોસેસ થશે. અત્યારે પેટીએમમાં બહુ ભીડ ચાલી રહી છે, એ થોડું ધીમે ચાલશે. આપણે નવું પેજ ઓપન થઈ રહ્યું છે.
બરાબર? આ પ્રકારનું એક પેજ ઓપન થશે મિત્રો. હવે આમાં શું લખવાનું છે? તમે જ્યારે બેંકમાં એકાઉન્ટ ખોલાવ્યું છે ત્યારે તમને પાસબુક, પછી એક એટીએમ કાર્ડ આપવામાં આવ્યું છે, અથવા તો ઘણા લોકો નેટ બેન્કિંગ કરાવતા હોય છે. તો આપણે નીચે જોઈ લઈએ. નીચે ત્રણ ઓપ્શન આપેલા છે. એક છે ક્રેડિટ કાર્ડ, જે લોકો પાસે ક્રેડિટ કાર્ડ છે એ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરી શકે છે. નેટ બેન્કિંગ કરાવેલો એ નેટ બેન્કિંગનો ઉપયોગ કરી શકે છે. અને એટીએમ કાર્ડ, જે તમે એકાઉન્ટ ખોલાવો એટલે બેંક તરફથી મળેલ હોય છે, એટીએમ કાર્ડનો ઉપયોગ કરી શકે છે. તો મિત્રો, આપણે ટેસ્ટમાં જોઈએ અહીંયા કે આપણે કાર્ડથી, તો અહીંયા તમારો કાર્ડ નંબર લખવાનો છે. આપણે એક્સ વાય ઝેડ કોઈ બી લખીએ છીએ, બરાબર? હવે એ કાર્ડની પાછળની બાજુ એક્સપાયર મંથ આપેલો હશે, કોઈ બી મંથ, બરાબર? પાછળ તમારી કાર્ડની પાછળ લખેલું જ હશે અને લાસ્ટ યર લખેલું છે, વર્ષ લખેલું છે કે કેટલા વર્ષે પૂરું થાય છે કાર્ડ. પછી કાર્ડની પાછળની સાઈડ સીવીવી કોડ, આ સીવીવી કોડ કહેવાય, એ પાછળ કાર્ડમાં આપેલો હશે, એ લખવાનો રહેશે. એ લખશો એટલે તમે પછી પે નાવ ઉપર ક્લિક કરશો એટલે એક પ્રોસેસ થશે આગળ. અત્યારે હું તમને કાર્ડ નંબર નાખીને બતાવી શકીશ નહીં, બરાબર? એક પ્રોસેસ થશે અને મેસેજ આવશે, પછી આગળની પ્રોસેસ પાસવર્ડ આવશે. એ તમે એટલું પૂરું કરી દેશો એટલે તમારી બેંક એકાઉન્ટમાંથી પૈસા પેટીએમ વોલેટમાં આવી જશે, બરાબર? હવે આગળના ઓપ્શન વિશે આપણે જોઈ લઈએ થોડું. પે પે ઉપર ક્લિક કરીને જોઈ લઈએ આપણે કે પે આપણા વોલેટમાં પૈસા આવી ગયા. એના પછી પે ઉપર જવાનું રહેશે, પે ઓપ્શન, એના ઉપર ક્લિક કરીશું એટલે કે આપણે કોઈને પૈસા ટ્રાન્સફર કરવા છે તો પે ઉપર ક્લિક કરીશું.
એટલે તમે જોઈ શકો છો મિત્રો, સીધો જ કેમેરો ચાલુ થઈ જાય છે. આ કેમેરાનો ઉપયોગ શું કે તમે કોઈ દુકાન આગળ જશો ને પેટીએમ લખેલું છે, નીચે એક કોડ દોરેલો હશે, એ કોડ ઉપર તમે આ પ્રમાણે કેમેરો રાખશો તો એનું નામ તમારા મોબાઈલમાં આવી જશે. દાખલા તરીકે તમે કોઈ કિરાણાની દુકાનમાં ગયા તો એને બહાર બોર્ડ લટકાવેલ હશે કે કઈ રીતે આ કોડથી તમે પૈસા ટ્રાન્સફર કરી શકશો. દાખલા તરીકે તમે કોઈ પચાસ રૂપિયાની વસ્તુ લીધી, હવે એને પૈસા પેટીએમથી આપવા છે તો એને કોડ લગાવેલ હશે. આ કેમેરો આ પ્રમાણે એના કોડ ઉપર તમે રાખશો એટલે એનું નામ એ બધું તમારા ફોનમાં આવી જશે. પછી તમારે રકમ લખીને ટ્રાન્સફર કરી દેવાના રહેશે. તો આપણે ક્યુઆર કોડ કહેવાય એને. હવે ક્યુઆર કોડથી આપણે પૈસા ટ્રાન્સફર નથી કરવા, મોબાઈલ નંબરથી કરવા છે. તો મોબાઈલ નંબર ઉપર ક્લિક કરીશું, અહીંયા મોબાઈલ નંબર લખી દઈશું, બરાબર. અહીંયા તમારે મોબાઈલ નંબર લખવાનો રહેશે, એમાઉન્ટ લખવાનું રહેશે, બરાબર. અહીંયા લખશું યસ. હવે સેન્ડ કરવાનું રહેશે, સેન્ડ ઉપર ક્લિક કરીશું. અત્યારે આપણા વોલેટમાં પૈસા પડ્યા નથી, બરાબર, એટલે બતાવશે નહીં. આ પ્રમાણે તમે સેન્ડ કરી શકો છો, બરાબર. હવે આપણે ત્રીજો ઓપ્શન જોઈએ, પાસબુક. પાસબુક એટલે જેમ આપણી જોડે પાસબુક હોય છે એમ અહીંયા પાસબુક ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અંદર બતાવશે કે તમે કોને પૈસા આપ્યા, કોના જોડેથી તમે રિસીવ કર્યા, એટલે કે કોના જોડેથી મેળવ્યા, એ બધી ડિટેલ્સ આ પ્રમાણે તમે જોઈ શકો છો. All paid, all paid, received, બરાબર. એટલે કે ઓલમાં બધું આવી જશે કે કોને આપ્યા, કોના જોડેથી લીધા. અહીંયા અવેલેબલ બેલેન્સ ઝીરો છે, એમાં વધઘટ બતાવ્યા કરશે, બરાબર. પછી મિત્રો દાખલા તરીકે તમે અહીંયા પૈસા તમારા જમા થયેલ હોય, પાંચસો રૂપિયા પડેલ છે, તમારે વાપરવા નથી પેટીએમમાંથી અને તમારે બેંકમાં રિટર્ન કરી દેવા છે, તો અહીંયા છે સેન્ડ મની ટુ બેંક, આના પર ક્લિક કરશો એટલે તમારા ખાતામાં પૈસા જતા રહેશે, બરાબર? તો મિત્રો, આ બેઝિક માહિતી પેટીએમની મેં તમને આપી દીધી. હજી પણ કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરીને મને જણાવી શકો છો, બરાબર? મિત્રો, તમે કોમેન્ટ કરીને મને જણાવશો પેટીએમ વિશે કોઈ પ્રોબ્લેમ હોય તો. તો આપણે નવી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.